ગુરુ નિરોધ મહારાજની જય, કાંજીરામ બાપાની જય. હર નિરોટ નગારો વાગ્યો, ચકમે 14 લોક, સંત કવિ જન જાગ્યા, ऐसा વિરલા કો. નિર્મળ નિરોતના દેશમાં, નિર્મળ નિરોતના દેશમાં ઠરીને રેવું ઠીક. મગન કહે કર જોડ કે ખુલ્યો ગુરુગમ ભંડાર. કેણી ના વે કોઈ કામ મેં, રેણી મોચ રામ. મગન બોલેલું પાળવું હરિ આપકે ઠામ. સંત પ્રગટ છે પરમાત્મા, તે પર નહીં કોઈ દેવ. મગન કહે કર જોડ કે તેની કરીએ છે. સદગુરુ મહારાજ. આજની પવિત્ર ને પુણ્યશાળી નાની મુકામે અમારે ગીતાબા તથા ભીખા બાપા, ભક્ત શ્રી ભૂરાભાઈ, અમારે કાનજી બાપા અને એમ કે જીગર તો જીગર જ છે, સેવાનો સરભૂર છે. એટલે જીગરને જો વર ના રાખ્યું હોય તો આખું કડાવી લઈને આવે, થાળી ભરાઈ જાય. એ વર રાખવા જેવી છે જીગરની. એવો જીગરભાઈ ભક્ત પણ બહુ સેવાવા. એમ આજે અમારે ખરજાપુરા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય જ્ઞાન ગુણના ભંડાર વિદેહ વ્યાપક ધર્મધુરી એવા સંત પૂજ્ય કાંજીરામ બાપા સાથે વિજાબા તથા નોનીથી ભક્ત મંડળ, અમારે ચિત્રોડાથી એ તો રાણારામ સદાયના માટે અહીંયાનું ખીલતું કમળ જ હોય છે, મુખ કમળ જ સદાયના માટે સંત સેવાના ઉપમા લાયક એવા કોઈ ચિત્રોડાથી અમારે રાણારામ મહારાજ, મફારામ મહારાજ, ભીખારામ મહારાજ, અમારે સુથિયાથી જામારામ મહારાજનું બધું પરિવાર મંડળ પણ પધારેલું છે. અને પોથાવાડાથી અમારે ભગીબા પણ પધારેલા છે. ધોનેરાથી ભક્ત મંડળ પણ પધારેલું છે. સર્વે આજે ભક્ત મંડળ પધારી આવો ગીતાબાના ઓગણે. જેના ઘરે હરિજન હરિગુણ ગાય એ તો નિજ ગંગામાં નાય. પણ આપણે તો જવું છે અહીંથી 80 કિલોમીટર ગંગામાં નાવા. આ ગંગા એવું ગમતી નથી. એટલા માટે મહાપુરુષો આપણને એક ઈશારો કરતા હોય છે, એક ચેતનતા આપતા હોય છે.
જેના દિલના દોષ નથી ટળ્યા તેને પ્રભુ શેટા છે. જેને શબ્દ ગુરુજીના ગળ્યા વાલો એને ભેટ્યા છે. દેખા દેખી જે રામ રામ ભાખે તેને પ્રભુ શેટા છે, પણ એ પતિ વચન રેણી રાખે વાલો તેને ભેટ્યા છે. જે ખોળે છે પિંડ બ્રહ્માંડ તેને પ્રભુ શેટા છે. જો ગ્રહે દાસ તના દીનતા અખંડ વાલો તેને ભેટ્યા છે. પૂરણ વાંચીને મુખપાઠ કીધો તેને પ્રભુ શેટા છે, પણ સુણી સમજીને સાર જેણી લીધો વાલો તેને ભેટ્યા છે. કરે શુભ અશુભ કોઈ કૃત તેને પ્રભુ શેટા છે. જે જીવતો થકે દિશે મૃત વાલો તેને ભેટ્યા છે. ભજન કીધું છે કે ભજન પૂજી ભજન કરે તેને પ્રભુ શેટા છે, પણ હરજી કે જે રેણી રાખે એને વાલો ભેટ્યા છે. એટલે મહાપુરુષો એક ઈશારો કરતા હોય છે, આવો મનુષ્યનો દેહ અમૂલ્ય મળ્યો છે, ભાગ્ય મળ્યો છે. ભાગ્ય જેવો તારે આ મનુષ્યનો અવતાર આપણને આવો દેવો છીએ દુર્લભ. મહાપુરુષો આપણા વેદ શાસ્ત્રો કહે છે કે દેવમાં દેવ જ મનુષ્ય દેવ છે, પણ આ દેવ હોમી આપણે મનુષ્ય દેવ હોમી આપણે નજર નથી રાખતા અને બહાર બહાર ભરતીઓ ફરતી હોય. એટલે કીધું છે કે હરે મન ભમરલા સીધ ભમે પરદેશ, ઘર તારું સંભાળને કેમ આગળ દોડે, કેમ આગળ દોડે રે. પંથનો પાર નહીં આવે પાછું ભાળજે. આખી જિંદગી જાતી રહેશે ભગવાનને ગોતવામાં ને ગોતવામાં, પણ ચોય ભગવાનનો મેળ પડે એવો નથી. કેમ કે ગીતામાં ચોખ્ખું કીધું છે કે હે અર્જુન, આ ઓખે હું તને ભળાવું એમ નથી. એના માટે કોઈ તત્વ વેતા જ્ઞાની પુરુષ પાસે જઈ અને જ્ઞાન ચક્ષુ મેળવે તો હું ચરાચરમાં શું શું ને શું, મારા સિવાય બીજો ચોય ઠાલો ઠામ નથી. પણ ગીતા ભલે વોસે, પણ ગીતા કે એમ કરે નથી. ગીતા એ ચોખ્ખું કીધું કે આ વોસે ભગવાન નથી, નથી ને નથી. પણ તો આ ઓખી ભાળવા ભગવાનને ગોતવા દૂર દૂર વસ્તી ફરે છે, પણ ચોય જો ભગવાન છું જે કૃષ્ણ હતા, એ સંત હતા, રામ હતા, જેને જેને આદુથી અનંત આદુથી ભક્તિ એમની એમ ચાલી આવે છે. અને એ ભક્તિમાં રામ, કૃષ્ણ, પ્રહલાદ, રામોપીર, ગોપીચંદન, ભરથુરી, નરસિંહ, નિરોધ, આવા અનંત સંતો થઈ ગયા છે ભક્તિમાં જ. અને આ બીજું તો ઉફાળા સડ્યા છે, વળી પડી તો બસમાં વળી મંડળીઓ હતી એ પડી ગઈ, બસમાં વળી તમે જુઓ કે લક્ઝરીએ લક્ઝરીએ ઉકાળા પીવા જાય, એ પડી ગયું, ઘડે ને આમ ચેટલું ચેટલું મળ્યું, બધું પડી ગયું. ચમ કે એ હમણાંનું હતું, હમણાંનું હતું. ચેટલી ઘડા કૂડ છે ને ઉડે ઘણું, ખૂબ ઉડે કૂડ. અને એ ઉડીને પાછું જાય એટલે રૂપિયો ઘણો ઉડે, પણ પાછો અહીંયા નહીં આવે, પાછો આવેરો. એમ કૂડ એક શાલ અને હાથી ભાઈને બે ને ભાઈબંધી થી. પછી પગ પાળે આ તો હેડ તો કાશી મથુરા જોયે. શાલ તો ભલા આદમી ઉડ ઉડ કરે, ઓમ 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 ઉડ કરે, 2-4 કિલ્લા જાય ને ઓમ લમણો વાળે તો હાથી તો કોઈ ફળોય નહીં. વળી પાછી ઉડીને વળી આવે, ખેડો ખેડો કેટલી વાર કરો તમે કેટલા છે એમ વળી 2, 4, 5 દોર નો જ્યાં હાથી તો એના મસ્તાનમાં હળવો હળવો હેડ્યો જાય. પેલો તો ઠેકડા મારતા મારતા વળી 4-5 કિલ્લા જાય વળી પાછો વળતો થાય. અને કેટલી ઘડા વાર છે, હેડો ખેડો એમ કરી અને શાલ 4-5 ઓટા માર્યા, પગ હતા છડી ગયા, ઠૂંઠિયું થઈને પડ્યા. એટલે કૂડ ઉડે ઘણું, પણ પછી ઠૂંઠિયું થઈને પડે. અને સત્ય તો છે ને, સત્ય કોઈ તારો છુપાતું નથી, સત્ય તો સત્ય જ છે. એટલે આજુથી ભક્તિ હેડી આવે છે ને એ ભક્તિમાં તમે જુઓ, વેદ પુરાણોમાં જુઓ, મહાપુરુષો એ ભક્તિમાં કેટલા છે અને હજી સુધી ચાલે આવે છે. ઓમાં કોઈ દાડો પોલ કે બીજું કે કૂડ કે જૂઠ કે કોઈ જોયું? અને સંતો આપણને સીધો જ માર્ગ બતાડે છે, પણ આ માર્ગે સડતા નથી. એટલે કીધું છે કે રામ અવળા પાટે દુનિયા ચડી ગઈ, એને પાટો બદલ્યો ને ગાડી ખાડામાં ગઈ. રામ અવળા પાટે દુનિયા ચડી ગઈ. અવળા પાટે એટલી બધી ચડી ગઈ છે કે કોઈ હવે હમણાં તો ઉફાળો ચડ્યો છે, હાથ મેલી ગયો એટલો બધો ભલા આદમી. પણ તોય હોય ને ચોય ચોય ભગવાન આવા મળતા નથી, કોઈ દેવી કે દેવતા. કેમ કે ભગવાન કોઈ દેહવાળા નથી, ભગવાન કોઈ આકાશમાં નથી રહેતા, કોઈ વસમાં નથી રહેતા કે પતાળમાં નથી રહેતા. ભગવાન કોઈ નાના કે મોટા નથી. ગીતામાં કીધું છે કે હે અર્જુન, હું ખાતો નથી, પીતો નથી, મરતો નથી, જન્મતો નથી, શસ્ત્ર મને છેદી શકતું નથી, પાણી મને ભીંજવી શકતો નથી, પવન મને સૂકવી શકતો નથી, અગ્નિ મને બાળી શકતો નથી. એવો હું અજર અમર અવિનાશી છું. મને તો મારા જેવા હોય એ ઓળખે, નકર બીજા ગમે એમ ધક્કા ખાય, ગમે એમ આખી જિંદગી જાતી રહેશે તો ભગવાન એને મળે એવા નથી. કેમ કે ભગવાન તો નિર્ગુણ છે, નિરાકાર છે. બ્રહ્માએ ભક્તિ કરી હતી, ગુરુચરણે ગયા. વિષ્ણુએ ભક્તિ કરી, ગુરુચરણે જઈને એ ભગવાન બન્યા. શંકરે ભક્તિ કરી અને એવું આપણે વાપરતા હશે કે શંકર ધ્યાનમાં બેઠા હતા, એવું પુસ્તકો કહે છે. તોય પણ એ ગુરુચરણે ગયા હતા. તીન લોક સબ રામ જપત ના જાનત મુક્તિ કા ધામ. રામચંદ્રજીએ વશિષ્ઠ ગુરુ કહા સુનાયા હૈ નામ. ગણેશે આયા, રીધી સીધી લાયા ને સુણાયું છે નામ. એટલે રામને પણ ગુરુ ચરણે જઈ અને આ જે ગુરુ મહારાજે તમને નામ આપ્યું છે એનું એ આદુથી નામ હેડું આવે છે સતનો માર્ગ. સત એટલે સત, બીજું કોઈ નથી. કોઈ ભગવાન એક કે બે નથી, કોઈ 18 કે 20 કે પોળા લોબા પોળા એવા નથી. ભગવાન આ જગતમાં આખા વિશ્વમાં એક જ પરમાત્મા છે અને એ પરમાત્માની પારખ કરવી હોય તો આવા કોઈ સદગુરુના ચરણે જાય તો જ એ ઈશ્વર પરમાત્મા એને ઓળખાય. અને કોઈ ભગવાન બહારથી આવતા નથી કે કોઈ આકાશમાંથી આવતા નથી કે કોઈ પિયાળામાંથી આવતા નથી. ભગવાન પોતામાંથી જ પ્રગટ થાય છે, બીજે ચોયથી થતો નથી. જેમ મેદીનું પાન હોય એને તમે જુઓ એમ જ લાલી છે, જેમ દૂધમાં જ ઘી છે, સમજ ઘી દૂધમાં જ ઘી છે અને દૂધમાંથી જ ઘી પ્રગટ થાય છે. જેમ દાગીનો શેમાંથી પ્રગટ થાય? સોનામાંથી જ. અને સોનું દાગીનો કદી ગાગા પાસો થાય તો મૂળમાં શું રહે? સોનુંનું સોનું. એમ આ મનુષ્ય દેહ છે આમાંથી જ પ્રગટ થાય, બીજાથી ચોય થતો નથી. મનુષ્ય જો એ કરણી કરે તો એમાંથી નરમાંથી નારાયણ છે છે ને છે, બીજે ચોય નથી, નથી ને નથી. ફોફો મારતા હો તો કોઈ દાડો મારજો મત. અને કોઈ કહેશે કે મને શંકર મળ્યા, કોઈ કહેશે મને રોમોપીર મળ્યા, કોઈ કહે મને કૃષ્ણ મળ્યા. આ બધી ગપ્પાની વાતો છે. કોઈ દાડો ચમ કે દેહવાળું છે જ નહીં, ચોથી મળી જાય. તમે તમારા બાપાના બાપો, તમે આખી હોજવે ઊંધા મસ્તક ઝૂલશો, આમ તમે ગમે એમ કરશો, 6 મહિના નહીં ખો તોય તમારો બાપો નહીં આવે, નહીં આવે ને નહીં આવે. આ તો મર્યા છો ગયા. ભૂતકાળમાં એ જે રામોપીર હતા એ હતા તાર બધું કાર્ય કર્યું. રામ હતા તારે ધર્મનું થાપન થાપીને અધર્મનો નાશ કર્યો. જેમ કૃષ્ણ હતા તારે ધર્મનું થાપન થાપીને અધર્મનો નાશ કર્યો. એમ એ જાહેર પ્રગટ હતા તારે બધું કાર્ય કર્યું. તોય આપણી ભૂતકાળની વાતો કરે છે કે એ તો આવા થઈ ગયા. આ તારે એના એ સંતો છે. સંત કોઈ ઊંચ નીચ ઘરે અવતરતો નથી, આખર રહે સંતનો સંત. એમ ના એમ સંતો છે. એની જે કળજુગ અને સતયુગ જોડીનું જોડી છે. કોઈ કળજુગ કે સતયુગ નોખું નથી. એ જાય પેલું આવે, એ જાય પેલું આવે. આવી રીતનું ચોમાસું જાય ને વળી ઉનાળો આવે ને ઉનાળો જાય તો વળી શિયાળો આવે. આમ આ રીત સત ને આ કળયુગ ને સતયુગ એમનું એમ છે, કોઈ આગા પાછું નથી. અને આજની તો કળા અપરંપાર છે. આવી તમે પુસ્તકો વાંચો, ગીતા વાંચો, પણ કોઈ વેદ શાસ્ત્રમાં આટલી કળા નથી, નથી. કૃષ્ણ કળા આટલી નથી, રામ કળા આટલી નથી, શંકર કળા આટલી નથી. એટલી બધી કળાઓ અત્યારમાં પ્રગટ થઈ છે. આ જે કળ છે, આ કળયુગ એટલે કળનો કળયુગ છે. એટલી બધી કળા, એક બટન દબાવ્યું નથી, ભલા આદમી બધે જુઓ પ્રકાશ છે, પ્રકાશ. હે, એવો આ કળયુગ છે. અને એવા મહાપુરુષો આપણને આ લેણમાં બતાવે છે. કોઈ અંધશ્રદ્ધામાં જાતા હોય તો જાશો મત, કોઈથી છેતરાશો મત અને કોઈથી પણ ઠગાશો મત. તમને કોઈ પંચક નહીં નડે, વૈધર નહીં નડે, તમને મૂઠ નહીં નડે, તમને કોઈ ઝાપડી કે ચિગોતર કે ડાકેણ કે ભૂત કે આવું કોઈ તમને નડે એવું નથી, નથી ને નથી. પણ આપણે જ નડગત રૂપ થશે, બીજું કોઈ નથી. આપણે જ નડગત રૂપ થશે. ગામમાં દારૂડિયો પીવે, દારૂ પીવે ને આખા ગામને નડે. એટલે એની કોઈ બીજું શું? આપણે ના આપણે જ નડે છે, આપણે બીજાને કોઈ નડતું નથી. આપણે કર્મ આપણને નડે. છેદડે સડ્યા માર બાપને કે પડ્યા ઠેઠ રે ઠેઠ. એટલે સડ્યા તાર પડ્યા કે નથી? એમ તમે ઉધમ કરો તો બધું થાય, નકર ના થાય. હમણાં મહારાજે કીધું કે ચાર જણા રવાના થઈ ગયા, જાતા હતા દ્વારકા. પણ આ દેહ રહ્યો એ દ્વારકા છે, આ દેહ રહ્યો એ દ્વારકામાં છે, અને આ જ દેહમાં દ્વારકાધીશ છે ને પ્રગટ છે. અને કાયા રી એ જ કાશી છે, બીજે ચોય નથી. અને મન છે એ જ મથુરા છે ને છે. પણ આપણે આગળ ના આગળ દોડ દોડ કરો, આપણા હોમો આપણે વિચાર કરતા નથી. પોતાના હોમો વિચાર કરો કે મારે શું કરવું છે ને શું ચોથી આવ્યો છે ને ચો જવાનું છે. પોતે પોતાનો વિચાર કરવાનો છે. પોતાના દોષ તો જોવા નથી અને બીજાના જોવા જાય. કહો ને ભાઈ, ઊંધે ઘડેથી નીર કેમ ભરાય? પારકો પાડો સારવા રાખે અને ઘરનો તો હબબાટ. પારકો પાડો સારવા રાખે ને ઘરના હરાયા થોય. કહો ને ભાઈ, ઊંધે ઘડેથી નીર કેમ ભરાય? આપણે બધાને ઊંધા ઘડા છે. હાહુ ને વહુ ઊંઝે તો ને જબર ઝડી, એવો મેહ વરહે, બારી ચોય જવરાય નહીં, 8-8 મહિના મહિનાની ઝડિયું પાણી ચોથી લાવે? પછી હાહુએ કીધું કે વહુ બેટા, કે આ ઘડો પડ્યો છે, નેવો મેલ દે પરો, હવારમાં વાપરવા થાય છે. વહુ ગોસી સોલતી સોલતી ઊભી થઈ, ઊંધો ઘડો મેલીને આવી ગયો. આશી રાત ભલા આદમી મેહ વરસ્યો, પણ મોય સોટ પાણી ના આવ્યો. એમ આ મહાપુરુષો મેઘ વરહાવે છે સત્સંગનો, પણ આપણે ઊંધા ઘડા છે જે ઠેરતું નથી, આગળનું ઘૂસી ગયું છે કે નહીં, એ મોંથી નીકળતું જ નથી. એ કાકો હતા ને જાતા હતા અને વરસાદ ચોમાહું અને એમાં શ્રાવણ મહિનો, એવું ઓફલું આવ્યું, કાકો પલળી ગયા અને ઢાઢે મરે રામ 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 એવા ઢાઢે થશે ને જાતો જાતો મૌલવીની મસ્જિદ આવી. મસ્જિદમાં ઊભા ઊભા ને રામ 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 રામ. પેલો મૌલવી કે મારી મસ્જિદ રોમ હોય કે?
આ મારી મસી છે કે રોમ રોમ ઉતરો મોલવી કે ચાલ માસી ચાલ કે ટાઢી મરું છું ને ટાઢ સડી છે ને મેં આવે છે કે હું પલળી છું પછી જો તો કે રહેવું તો રે અલ્લાહ અલ્લાહ કે અલ્લાહ અલ્લાહ કે પેલો કે ઢાઢી મરી ગઈ એમાં શું મારે અલ્લાહ ટાઢી સડે રામ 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 અલ્લાહ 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 રામ રામ અલ્લાહ કે ઓમ ચેમ કે ઘણા વર્ષથી મારો રામ ઘૂસી ગયો છે એટલે અલ્લાહને પહેવા જ નથી જતો. એમ આપણામાં નાના સમજણા હતા અને આ તને વાય જાય છે તો ભૂત નડશે, તને પંચક નડશે, તને વૈધર નડશે, તને મંગળવાર નડશે, મંગળવારની દાઢીઓ મત કરી, તને શનિવાર નડશે અને તને પેલો નડશે ને આ બધું ભલાથી ઘૂસી ગયું છે એટલે સતને પહેવા જ નથી જતો. એવા ગમે એવા આ સંતો માર ઠુહા ગમે એમ મારે ને તો એ સતને પહેવા નથી જતું. આવું ઘૂસેલું છે. એટલા માટે સંતોના ચરણે જઈ આ જ્ઞાનને જાણવા જેવું છે, પોતે પોતાને જાણવા જેવું છે. સત્ય શું છે, અસત્ય શું છે, ધર્મ શું છે, પુણ્ય શું છે, પાપ શું છે, આ બધી આપણી વાતો કરે છે. ધર્મ ધર્મ સહુ કરે, ન જાણે ધર્મ કા મરમ, સમજ્યા વિના ધર્મ કરે તો ઉલટું ચોટે કરમ. ગાયોને પૂળા નાખવા, સબૂતરે કુંવાસી જમાડવી એને ધર્મ કહેવરાતો નથી, એને પુણ્ય કહેવરાય છે. અને એ પુણ્યનું ફળ મળે મળે ને મળે. અને ધર્મ તો જૂના ધર્મ લેજો જાણી મારા સંતો ભાઈ, જૂના ધર્મ લેજો જાણી. એ જૂનામાં જૂનું જે ધર્મ છે એ તમારું ધર્મ છે, પણ આપણે એ ધર્મ ભૂલી ગયા છે. કોઈ આવા મહાપુરુષોના ચરણે જતો એ ધર્મની પારખ થાય થાય ને થાય. ન કે આ તો પુણ્ય છે, એ પુણ્યનું ફળ મળે ભાઈ. એ નિસ્વાર્થ કરો તો મેં આટલા ગાયન પૂરા નાશા ને આટલું કુમાઈ તો એમાં કોઈ નહીં, નિસ્વાર્થ હોય એમાં સ્વાર્થ. ભગવાન મને મળજો ને આટલું આલજો ને આટલું કરજો તો કશું નથી. નિસ્વાર્થ વગરનું પુણ્ય કરે ને તો પુણ્યનું ફળ મળે, નકર નથી નથી ને.